નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે Dwarka મીઠાપુરમાં જઈ રહ્યા છે, કારણ કે ત્યાં TATA કેમિકલ્સમાં એટલું વ્યાપક પ્રદૂષણ થઈ રહ્યું છે કે દરિયો ખેદાન મેદાન કરી નાખ્યું છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત કરી નાખેલું છે. અને ત્યાં આંદોલન કરતા દેવરામભાઈએ આ બધા જ સામે અવાજ ઉઠાવ્યો છે. 2012થી આજે 13-14 વર્ષ થયા એની સામે લડી રહ્યા છે અને એની લડતના કારણે ત્યાંના જે અધિકારીઓની 5 અધિકારીઓની ટીમ, અલગ અલગ વિભાગના 5 અધિકારીઓની ટીમ ત્યાં તપાસ કરી. વન વિભાગ, જીપીસીબી, કલેક્ટરમાંથી એક પ્રતિનિધિ, એમ કરીને લગભગ પાંચેક જેટલા અધિકારીઓની ટીમ ત્યાં ગઈ હતી અને એમણે બધી રજૂઆતો કરી હતી. એ અંગે ત્યાં જે લડી રહ્યા દેવરામભાઈ છે, દેવરામભાઈ સાથે આપણે સીધી વાત કરીશું કે ત્યાં અધિકારીઓ આવીને શું કર્યું એ આપને જણાવશે. દેવરામભાઈ, ત્યાં શું થયું? અધિકારીઓની ટીમ તમે જે ફરિયાદો કરી હતી એની તપાસ માટે ત્યાં આવી હતી, તો ત્યાં શું કરવામાં આવ્યું? તમને હાજર રાખવામાં આવ્યા હતા, નતા આવ્યા? શું થયું હતું?
મને બે અહીંયા ભેગા અમે ગયા હતા. અહીંયા મીઠાપોર ટાટા કેમિકલના ગેટ કનેથી અમે ગયા, બધા ભેગા થયા. પછી કંપનીની અંદરમાં સિમેન્ટ પ્લાન્ટમાં અમે ગયા અહીંયા, પણ અહીંયા બધું આખું વિઝિટ કર્યું, પણ સિમેન્ટ પ્લાન્ટ બંધ હતું. પણ પ્રાંત સાહેબે પૂછવામાં આવ્યું, ટીડીએ સાહેબે પૂછ્યું કે ભાઈ આ પ્લાન્ટ ચાલુ છે તો બંધ થઈ ગયા? ચાલુ છે. પણ ચાલુ હોય તો કે અવાજ કેમ નથી આવતો? પછી એમાં તો કોઈ બધું આખું બંધ હતું. પછી અહીંયા સિમેન્ટ પ્લાન્ટ નું આખું વિઝિટ કર્યું, કંપનીની અંદરમાં ગયા હતા. પછી અહીંયાથી એ આખો અંદર વિઝિટ કરી, કોલસાના મોટા મોટા ઢગલા હતા. પછી અહીંયાથી અમે ગયા ડાયરેક્ટ પાટલી, દેવપરા ગયા, દેવપરાથી પછી ગયા પાટલી. દેવપરામાં એને રજકરણ આખી જોવા મળી. પ્રાંત સાહેબ હતા, બધે આખી ટીમ લાગતા વળગતા અધિકારીઓ હતા. તો એને આખું જોવા મળ્યું, એને ધ્યાને આવ્યું. પછી જીપીસીબી વાળા સેમ્પલો લીધા. પછી અહીંયાથી અમે ગયા આપણે પાટલી, એમાં પ્રાંત સાહેબ, ટીટીઓ સાહેબ અને મામલદાર એ ત્રણેય અંદર ઉતાર્યા હતા, સેમ્પલો લીધા,
હમ હમ હા
અંદરથી સેમ્પલો લીધા, જીપીસીબી વાળાને આપ્યા. જીપીસીબી વાળા અહીંયા હતા, ટાટાના સાહેબો હતા.
બારોબાર ફોટા પાડ્યા એમાં મને લીધી નકર.
હા, બરાબર.
એ હા સાહેબ,
હા, પછી હા
ત્યાંથી પછી સેમ્પલો બધા અહીંયા ભેગા કર્યા, દેવપરાથી સેમ્પલો ભેગા કર્યા. અને ઓલો સિમેન્ટ પ્લાન્ટ બંધ હતું તો ઓલો હવામાનનું રાખ્યું હતું, પણ એમાં તો કઈ આવે નહીં.
અને કંઈક આવે તો થોડું ઘણું આવે એનું ઉડાણ, બીજું તો કઈ. હવે એમાં જીપીસીબી વાળા છે, એમાં જીપીસીબી વાળા એમાં સંકળાયેલા છે.
ધીમે અમુક અમુક.
હવે
હમ હમ
આટલું બધું કેમિકલ હોય, મને શંકા છે. જો આજે આટલું બધું એને જોવા મળતું હોય તો પછી આજે ઈ અધિકારી કેસ કરવો જોઈએ ને તો પછી પ્રાંત સાહેબને અહીંયા જ પગલા લેવા પડે.
હા, બરાબર છે.
આજે વર્ષોથી જીપીસીબી વાળા આવે છે, અહીંયા સેમ્પલો લઈ જાય ને બસ મીઠા માલમાં બધી હેરાફેરી કરી નાખે. તો હવે અત્યારે આપણે ઈ કહેવાનું છે, જો ભાઈ અટાણે જો ઈ એના અંડરમાં આવતું હોય તો એના વિરોધમાં કોણ ફરિયાદ કરે?
હા હા હા
ફોરેસ્ટ ખાતું હતું, હવે ફોરેસ્ટ દરિયાની અંદરમાં આટલું ખુલ્લેઆમ કેમિકલ જતું.
જૂનો રસ્તો છે, પાટલી ગામમાં થઈને આ લોકો રોકી રાખ્યો છે, વર્ષો ત્યાં બંધ કરી દીધો.
હા હા, બરાબર. આ ત્યાંના
અમારો
હવે અહીંયા
ખેડૂત છે, આ ત્યાંના ખેડૂત છે, ખેડૂતને આપણે
ગાડા મારે છે રાજાશાહી ટાઈમનો. અને મારી કેટલી અરજીઓ છે મામલતદાર
પત્રકાર ને ખેડૂત
સાંભળીએ, ખેડૂત શું કહી રહ્યા છે એ સાંભળીએ.
સાહેબ, તલાટી સાહેબ, આપણે ટીડીઓ, ડીડીઓ, કલેક્ટરને બધાને મેં અરજી કરી છે કે અમારો જૂનો રસ્તો આ લોકોએ બંધ કર્યો છે.
આ ખેડૂત
આરંભડાથી અમુસર જવા માટે વચમાં પાટલી મેં મારે અરજીઓ લીધેલી છે. આ લોકો રસ્તો બંધ કરી નાખ્યો છે, અમને અહીંયાથી જવા ન દેતા. અને મારા ખેતરો બરાબર આને અડીને જ છે. અમારે હું અહીંયા રહું છું, મારે અમારા ખેતરે જવું હોય ને ત્યારે પણ અમને નથી મળતું, અમારે ફરીને જવું પડે છે. આ કોઈ રસ્તો ખુલ્લો કરાવતા જ નથી આ લોકોને પાણીને. અને સાહેબ જુઓ, આ સામે ગૌચરની જમીન છે, વચ્ચોવચ પાણી ભરી એમાં ખારસ કરી નાખી. આ અહીંયા વચ્ચોવચ ગૌચરની જમીન આવેલી છે અને એ પણ આપણે કેટલી અરજી દીધી છતાં કોઈ અધિકારી કામ નથી કરતા. રસ્તો છે પાટલી ગામમાં થઈ આ લોકો રોકી રાખ્યો.
હવે દિલીપભાઈ ઈ મેઘાબા અહીંયા એના ખેતર અહીંયા છે,
આ લોકો બધું ઢાંકવા માંગે. આરંભડાથી અમુસર જવાનો જૂનો રસ્તો છે, પાટલી ગામમાં થઈને આ લોકો રોકી રાખ્યો છે, વર્ષો ત્યાં બંધ કરી દીધો. અમારો ગાડા મારે છે, અમારો ગાડા મારે છે.
પછી શું થયું ત્યાં
કેટલી અરજીઓ છે મામલતદાર સાહેબ, તલાટી સાહેબ, આપણે ટીડીઓ, ડીડીઓ, કલેક્ટરને બધાને મેં અરજી કરી છે કે અમારો જૂનો
દેવરામભાઈ? પછી શું થયું?
અહીંયા તો ખુલ્લો પટ પડ્યો, ખાલી મેન માર્ગ ઉપર ગેટ નાખી દીધા ટાટા કંપની. આ જૂનો ગાયકવાડ વખત કોઈ માર્ગ છે, ગાડા માર્ગ છે, ખેડૂતોને જવું હોય ને તો ઈ માર્ગે જતા.
હા હા,
ઈ
બરાબર છે.
આગળ જવા દો.
આરંભડાથી જાય ને અમોસર જાય.
હા,
બસ અહીંયા રાખ.
બરાબર છે.
હવે અહીંયા અમે તો અંદર વટી ગયા વિઝિટ કરવા, પણ ઓલા મીડિયા વાળાનું કીધું હતું, પત્રકારનું કીધું હતું, અમુક ખેડૂતોને અહીંયા બતાવવાની જમીન હતી, એ કોઈને આવવા ના દીધા ટાટા વાળે અને સંકળાયેલા અધિકારીઓ. હવે અમે તો એટલી કીધું ભાઈ એને પત્રકારની તમે મંજૂરી લીધી, તો આજ બારોબાર એના ખેતરમાં તો આવી શકે ને. આજે પ્રાંત સાહેબ ને, મામલદાર ને, ટીડીઓ સાહેબ ને એને બતાવવું તો પડે ને ભાઈ આનું આનું ખેતર છે. પણ એ ખેડૂતોને ટાટા કંપનીના સાહેબોને સિક્યોરિટી વાળા હતા, અહીંયા આવવા જ નથી દીધા. અહીંયા મીડિયા વાળાને મને પોતાનું દુઃખ થાય જે આજ અહીંયા લગન પહોંચવા નથી દીધા. બીજા ગામડાના માણસો આવ્યા હતા, ગાગાથી આવ્યા હતા, ગુરગટથી આવ્યા હતા, પછી ભીમરાણાથી આવ્યા હતા. ખેડૂતોને કોઈની જમીનના કાગળિયા જોયા નહીં. આ બે ત્રણ ઠેકાણે વિઝિટ કરી, દેખાવ કરી નીકળી ગયા. હવે જીપીસીબી વાળા એમાં જીપીસીબી વાળા આટલું સેમ્પલ જાતું હોય તો સીપી એના વિરોધમાં કોણ કરે? હવે એ તો પ્રાંત સાહેબ ને આ ધ્યાને એટલું આવ્યું જે આટલી એટલી નુકસાની છે, ફોરેસ્ટ ખાતાનું આટલું કેવું ખુલ્લે આમ કેમિકલ જાય. આ મામલદાર સાહેબ છે. હવે એ થર્ડ ઉપર આવ્યા હતા, આખું વિઝિટ કરી ગયા, એને ધ્યાને આવ્યું. હવે એ સેમ્પલ બદલાવે નહીં ને તો સારું કહેવાય.
રસ્તો આ રસ્તો છે
સાબિત થાય છે.
હવે
જવા માટે મીડિયાને શું કામ રોકવામાં આવે છે?
આ જે ટાટા કંપનીનો કેમિકલનો ભ્રષ્ટાચાર છે એ સાબિત થાય છે. ગેટ બંધ કરી દીધો, તમામે તમામ મીડિયાવાળાને બહાર રાખ્યા છે.
કંપનીની અંદર જે ભ્રષ્ટાચાર થાય છે મીડિયાને શું કામ રોકવામાં આવે?
જ્યારે અધિકારીઓ જે છે ફરિયાદીને લઈને સેમ્પલ લેવા જાય છે,
આ પત્રકારોને અંદર જવા ન દીધા, એને પત્રકારો વિરોધ કરી રહ્યા છે. એ પણ આપણે જોઈએ. હમણાં જે દેવરામભાઈ જે વાત કરી એ આપણે જોઈએ કે ત્યાં ગેટ ઉપર કલેક્ટરે મંજૂરી આપી હતી કે તમે મીડિયાને સાથે લઈ જઈ શકશો, એવી દેવરામભાઈને મંજૂરી આપી હતી કે તમે મીડિયાને ત્યાં ઇન્વાઇટ કરી શકો છો, એને સાથે લઈ જઈ શકો છો. છતાં પણ આ કંપનીના ગેટની અંદર પત્રકારોને ન જવા દેવાયા, એનો વિરોધ પણ પત્રકારો કરી રહ્યા છે. એ પણ આપણે દ્રશ્ય જોઈએ.
સાહેબ, તમારું નામ બોલો.
મતલબ એ થયો કે ભ્રષ્ટાચાર છે ને એ સાબિત થાય છે.
કઈ રીતે આ રસ્તો છે જવા માટે મીડિયાને શું કામ રોકવામાં આવે છે?
આ જે ટાટા કંપનીનો કેમિકલનો ભ્રષ્ટાચાર છે એ સાબિત થાય છે. ગેટ બંધ કરી દીધો, તમામે તમામ મીડિયાવાળાને બહાર રાખ્યા છે.
કંપનીની અંદર જે ભ્રષ્ટાચાર થાય છે મીડિયાને શું કામ રોકવામાં આવે?
જ્યારે અધિકારીઓ જે છે ફરિયાદીને લઈને સેમ્પલ લેવા જાય છે ત્યારે મીડિયાવાળાને દૂર રાખવામાં આવે છે. એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે એ જ્યારે મીડિયાવાળા છે એ મીડિયાવાળાને દૂર રખાય છે. એટલે અંદર જે દરિયાની અંદર કેમિકલ્સ ઠાલવે છે એ સત્ય હકીકતની ઘટના છે તે મીડિયા સમક્ષ આપ બતાડી જોઈ શકો છો કે હાલમાં ગેટ બંધ કરી દેવામાં આવે છે અને મીડિયાને અંદર જવા નથી દેવામાં આવતા.
હા, હું અમૃતસરનો છું. મારે
તો દેવરામભાઈ, આ તો આપણે વિઝ્યુઅલ જોઈએ કે પત્રકારોને તમે કલેક્ટરને મંજૂરી આપી હતી, મંજૂરી માંગી હતી, તે મંજૂરીમાં શું હતું?
જો પત્રકારને સાથે રાખવાના, પછી પ્રાંત સાહેબની મંજૂરી લીધી. પ્રાંત સાહેબે કીધું પત્રકારને મીડિયા વાળાને બોલાવી લેજો અને આપણે સાથે રાખીને વિઝિટ કરવાનું. પણ આ તો ખાલી દેખાવ, પત્રકારને હું આવવા નથી દીધા, મને પોતાને દુઃખ થયું જો ભાઈ આ પત્રકારને બોલાવી કરી, ખેડૂતોને બોલાવી કરી અને આજ એને આવવા ના દઈએ તો પછી આ કંપનીની ને આજ મિલી ભગત હોય ને. આજ આ પત્રકારને આપણે આજ 8 દી મોર કહીએ છીએ.
કણે ડિલક કર નહીં કા હું હાંજ ફોટા પાડેલ હતા હવે
પ્રાંત સાહેબની મંજૂરી લીધી હતી, કલેક્ટર સાહેબની મંજૂરી એને લખીને મોકલાવ્યું આપણે.
હા, હમ હમ
હવે આ પ્રાંત સાહેબે કીધું ભાઈ તમે સ્થળ ઉપર આવો અને જે હોય તમે બતાવો મીડિયા વાળા પત્રકાર.
તો આ અધિકારી ત્યાં ઘટના સ્થળે જે અધિકારી કહી રહ્યા છે, શું કહી રહ્યા છે એ પણ આપણે જાણીએ.
કર નહીં કા હું હાંજ ફોટા પાડેલ હતા હવે બારોબાર ફોટા પાડ્યા એમાં મને ડિલક કર નહીં કા. ધીમે મેં અમુક અમુક કેમિકલના સાહેબે સેમ્પલો લીધા છે.
जीपीसीबी की टीम, एसडीएम, मामलेदार, जो हमारे पास फॉरेस्ट, एनिमल हस्बेंड्री, ये सारे अधिकारी जो है इन्होंने यहाँ पर विजिट किया है और इस विजिट में हमने 3-4 जगह पे सैंपल्स लिए हैं, जिसके अंदर जो सेडिमेंटेशन होता है उसके सैंपल्स है, पानी के सैंपल्स है, जो डिपोजिशन हुआ है उसके सैंपल्स है और ये सारे सैंपल जो है हम सेंट्रल लेबोरेटरी जो गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड की है अहमदाबाद में, वहाँ पर भेजेंगे और उसका रिजल्ट आने के बाद ये सारे डिपार्टमेंट जो आज इस इंस्पेक्शन में थे अपना एक अहवाल देंगे और फाइनल इसका रिपोर्ट जो है वो कलेक्टर साहब को और वहाँ से आगे गुजरात पोल्यूशन कंट्रोल बोर्ड को भेजा जाएगा।
सर, क्या लग रहा है आपको कि ये?
તો આ રીતે એમણે ત્યાં જવાબ પણ આપેલા હતા અને એટલા માટે આ દેવરામભાઈએ ત્યાં મંજૂરી માંગી હતી. તો દેવરામભાઈ, પછી ત્યાં એ લોકો આવીને શું કર્યું તેનું એની વાત કરશો? ત્યાં અધિકારીઓ આવીને શું કર્યું, ક્યાં ક્યાં લઈ ગયા, સાના સાના સેમ્પલો લીધા, એ વાત કરશો?
કંપનીની અંદરમાં જે ઓલું ઉડાણ થતું હતું એના એ બધાના સેમ્પલો ભેગા કર્યા. પછી ઓલા દેવપરા ગામમાં બધાના છપરા છે, છપરા ઉપર રાતે ઉડાણ થાય, રાતે વાલ ખોલ નાખે એટલે છપરા ઉપર તો સવારે દેખાય. કોઈ બી નો છપરા ઉપર તમે જાઓ ને ઝાટકો એટલે એમાં કેમિકલ કેમિકલ બે બે ત્રણ ત્રણ ઓલા બકડિયા નીકળે. પછી બીજી અહીંયાથી અમે ગયા આરબ આપણે પાડલી અમોસર, ત્યાંથી આખી ટીમ ગઈ, એને જોવા મળ્યું, એને કબૂલ કર્યું જો ભાઈ ખરેખર આ કેમિકલ જ જાય. પછી અલગ અલગ ઠેકાણે અહીંયાથી બધે સેમ્પલો લેવરાવ્યા. હવે સેમ્પલ લઈ ગયા છે, હવે એના 10-12 દી પછી એના રિપોર્ટ આપશે.
તો આ આજે હમણાં દેવરામભાઈ જે વાત કરી કે ઝૂંપડાઓ ઉપર રાખ પણ ઉડી જતી પડે છે અને એના શ્વાસમાં પણ જાય છે. તો આ દેવરામભાઈ જે ઝૂંપડું છે એના ઉપર એક ઘર છે, ઘર ઉપરથી ઉતારીને એની ધૂળ બતાવી રહી છે. સિમેન્ટ ફેક્ટરી ટાટા કેમિકલ્સની જે ત્યાં ઉડતી રજકણો, જે ખતરનાક રજકણો હોય છે, શ્વાસમાં જાય તો શ્વાસના ફેફસા ખતમ થઈ જાય અને શ્વાસન તંત્રને લગતી ઘણા બધા રોગ પણ થાય છે. તો એ દેવરામભાઈ બતાવી રહ્યા છે, એ પણ જોઈએ.
આ ઝૂલ આખી હળી ગઈ, આખું ખવાઈ ગયું. અરે.
ઓહો, આ તો જે જમીએ એમાં પણ નુકસાન કરે એમ છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? Shrinathji group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો આ Devrambhai પોતે બતાવી રહ્યા હતા કે આ જે આજુબાજુના મકાનો છે, મકાનના છાપરા પર કેટલી બધી ધૂળ છે. તો પછી શું અધિકારીઓ તમને શું કહ્યું, બધા સેમ્પલો લીધા એમાં?
ઈ કે જીપીસીબી વાળા એને ખબર પડે ને, હવે ઈ જીપીસીબી વાળા રિપોર્ટ આપે પછી 10 દી પછી ખબર પડે. હવે આવું બધું જોઈ ગયા છે, આ નજરે આપણે એને બધા પુરાવા રજૂ કરીએ છીએ, એને કબૂલ કર્યો છે. અહીંયા તમે અમે આ મકાન, હવે એમાં 3-4 હજારની વસ્તી છે, 400-500 મકાન છે. હવે એને પ્રાંત સાહેબે ને બધા જીપીસીબી ના સાહેબે બધા જ્યાં કીધું અહીંયા આપણે જાટાઈ, એને મેં છૂટ આપી દીધી, કામ કામ તમને છૂટ, ગમે તમે કયો અહીંયા ઝાટકો,
બરાબર. હા.
તમને કેમિકલ જ મળશે જોવા.
હમ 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 હમ. બરાબર છે. તો દરેક દરેક જગ્યાએ ગયા ખરા, પણ અહીંયા ત્યાંથી શું સેમ્પલ લીધા એનો કોઈ તમને લેખિતમાં કંઈ આપેલું છે ખરું?
ના, એ કઈ લેખિત નથી આપ્યું. હવે એને સાહેબે કોઈ પ્રાંત સાહેબે, મામલતદાર સાહેબે ને ટીડીએ સાહેબે લીધું હોય તો કઈ ખબર નથી. ફોરેસ્ટ વાળાની બધા ભેગા હતા, પણ હવે એ સેમ્પલ લઈ ગયા, ઈ એમ કે જીપીસીબી વાળા આપે ને ઈ જ સાચું.
હમ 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 હમ
હવે આ જીપીસીબી વાળા આજ વર્ષોથી આવે છે, પણ આપણે એના ઉપર ભરોસો નથી. હવે જોઈએ 8-10 દી પછી, નકર પછી આપણે કઈ ગાંધીનગર લખીને આપીએ ભાઈ ગાંધીનગરની કા ટીમ આવે, રાજકોટની આવે કા પોરબંદરની આવે, આ સ્થળ ઉપર આવીને વિઝિટ કરે ઈ.
હમ.
હવે આ જો અત્યારે આવે, આ ખોટા રિપોર્ટ આપે, એના મોરે જીપીસીબી વાળે કબૂલ કર્યો ભાઈ બહુ ઉડાણ છે.
હા.
એ આપણા કને વિડીયો પડ્યો, અહીંયા કબૂલ કર્યું, પ્રાંત સાહેબ આરે કબૂલ કર્યું જો ભાઈ આ સાચી વાત છે કે હા એ બરાબર, રાતે બહુ ઉઠતું હતું, અમે કબૂલ કર્યું.
હમ
એનો વિડીયો પડ્યો છે પ્રાંત સાહેબ કને, પ્રાંત સાહેબ અમે કબૂલ કર્યો એને.
હમ. બરાબર છે.
હવે
કબૂલ કર્યું, હા.
સાહેબે કીધું તેથી અમે આવ્યા હતા, તેથી બહુ ઉડાણ હતું. અમે ઓલું પેપર હતું, પેપર સફેદ હતું, પેપર ઈ કારું થઈ ગયું.
હમ હમ હા હા
આટલું રાજકારણ છે કે બહુ નુકસાની કરે. ઈ જીપીસીબી વાળા કાલે પ્રાંત સાહેબ ને કબૂલ કર્યું.
હા, બરાબર છે.
હવે શું કહે છે અહીંયા
આ કઈ જગ્યાનું છે? આ તમે ગયા હતા, આ તમે જ્યાં ગયા હતા કઈ જગ્યાનો ત્યાં સેમ્પલ લઈ રહ્યા છે?
ઈ પાડલી ઓલા પાડલી કેમિકલ દરિયામાં જાય ને એનું સેમ્પલ પ્રાંત સાહેબ અંદર દરિયામાં ઉતર્યા હતા. પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ ને મામલદાર અને જીપીસીબી ઈ બધા અંદર ઉતર્યા હતા.
હા. હમ.
કાલે બે ફોટા પાડ્યા હતા, પણ એમાં થોડુંક મામલદાર સાહેબ ને મેં મોબાઈલ અંદરથી આપ્યો હતો, પણ એમાં મારા ફોટા ડિલીટ કરી નાખ્યા.
હા, એટલે તમારા મોબાઈલમાં જે ફોટા તમે પાડેલા હતા એ મામલતદારે ડિલીટ કરી નાખ્યા?
એ પાડેલા હતા બારોબાર દરિયાના ઈ ફોટા એને ડિલીટ કરી નાખ્યા. મેં મોબાઈલ આપ્યો હતો. હવે ઈ ઓલા કહે કે તમારા ના રખાય ને મોબાઈલ ભેગો ના લઈ જવાય.
હા હા
પછી મેં મામલદાર સાહેબ ને હવે મામલદાર સાહેબે એ ફોટા કાઢી નાખ્યા.
હા, ડિલીટ કરી નાખ્યા. તો તમે એનો વાંધો ના ઉઠાવ્યો કે ભાઈ ડિલીટ શા માટે કરી નાખો છો તમે?
હું અત્યારે આવ્યો છું, હમણાં આવે તો એને પૂછી જઉં સાહેબને જો ભાઈ કયા કારણસર તમે મોબાઈલ, આ મેં તો સરકારી અધિકારી ઉપર ભરોસો કર્યો,
હમ હમ હમ
પણ આપણે સરકારી અધિકારી આપણા મોબાઈલમાંથી હવે ડિલીટ કરી નાખતા તો કેના માથે ભરોસો કરવાનો સાહેબ?
હા, વાત સાચી છે. યસ યસ, બરાબર છે.
આપણે પ્રાંત સાહેબે કીધું કલેક્ટર કે મોબાઈલ આ ભાઈને દઈ દે મામલદાર. હવે મામલદાર સાહેબે આમાંથી ડિલીટ કરી નાખશે, મને તો કઈ ખબર નથી.
હા
હવે આમ બારોબાર થી આપણે ફોટા પાડ્યા હતા દરિયાના. હવે આમાં કઈક કંપનીના સાહેબો ને એમાં કઈક ભેગા બેઠક થઈ હોય ને એમાં કઈક વાતચીત થઈ હોય છે, ભાઈ આમ દેવરામભાઈ ને ફોટા પાડવા ના દેવા ને આવું હોય ને એવું કદાચ બને.
હા હા, તો જ આ દૂર કરે ને, બાકી શું દૂર કરે?
એટલે
યસ. તો આ યસ જો, હા, બરાબર છે.
હા, પણ અહીંયા જે આ રહ્યો ને એ અત્યારે સેમ્પલ લેવરાવ્યા, એ તો બહુ ડેન્જર છે.
તો હવે તમને,
બ્રોમિન છે ઓલો જે હમણાં ખાડામાં તો ફોટા પાડ્યા હતી,
હા હા, બ્રોમિન હતું, હા.
એ તો પ્રાંત સાહેબ પાટલીની અમોસર કને.
હમ હમ બરાબર છે.
હવે 8-10 ની વાત જોઈએ, હવે શું એમાં રિપોર્ટ આપે ને શું એનું પગલા લઈએ છે આપણે જોઈએ.
હમ હમ બરાબર છે.
નકર તો પછી હવે
ભલે ભલે. તો અચ્છા, એટલે તમને કઈ કહ્યું નથી કે ક્યારે રિપોર્ટ આવશે, ક્યારે તમને જાણ કરવામાં આવશે, એ કઈ કહ્યું નથી તમને?
કરવાનું. હવે 10-12 દી નું કહે છે બધા, જો 10-12 દી, 10-12 દી ની અંદર આના રિપોર્ટ આવી જશે અહીંયા કલેક્ટરમાં, પ્રાંતમાં અને મામલદારમાં આપશે.
હા. હમ.
બરાબર, ઓકે ઓકે, સારું.
હવે એના આપણે
તો અત્યારે તમે મામલતદાર કચેરીથી બોલી રહ્યા છો, ત્યાં રજૂઆત કરવા આવ્યા છો?
હું રજૂઆત કરવા આવ્યો છે ભાઈ, મારા કયા કારણસર મોબાઈલમાં ફોટા તમે ડિલીટ કર્યા એ સાહેબને પૂછી. હવે નકર પછી અહીંયા બેસીએ બીજું હું ઉપવાસમાં, તો પછી સાહેબે જ આમાં ભેગા હોય હોવા જ જોઈએ ટાટા કંપની હારે.
હમ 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 બરાબર છે.
મારો મોબાઈલ આપણે દરિયામાંથી જો આપણે એ કેમિકલ ફોટા પાડતા હતા, મેં એના ફોટા પાડ્યા હતા બારોબાર.
હા હા,
બારોબાર ના એને ફોટામાં મને પ્રાંત સાહેબે
ફોટા પાડવાનો તો અધિકાર છે, સરકારી મિલકતોમાં ફોટા પાડવાનો અધિકાર છે, વિડીયો ઉતારવાનો અધિકાર છે. પોલીસ સ્ટેશનની અંદર પણ કોઈ પણ વ્યક્તિ વિડીયો ઉતારી શકે છે. કોઈ પણ કચેરીમાં, સરકારી કોઈ પણ કચેરી હોય, સરકારી કામ થતું હોય, એના વિડીયો ઉતારી શકે છે. તો આ સરકારી કામ છે કે કોણ ના પાડી શકે, શા માટે ના પાડે? તો એ સવાલ સૌથી મોટો છે. આ ઉપરાંત બીજું કઈ તમારે કેવું છે દેવરામભાઈ?
મારો મોબાઈલ એને દેવરાવી દીધો અને એમાં દેવરાવી દીધો, પણ એમાં ફોટા હતા એ ડિલીટ કરી નાખ્યા.
હમ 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 બરાબર છે, ભલે ભલે.
હવે પ્રાંત સાહેબ નો આપણે પ્રાંત સાહેબ નો તો ભાઈ આપણે કયું કરીએ છે ભાઈ અમે ફોટા પાડ્યા છીએ, તમે મોરથી તો આપણે પાડ્યા બારોબાર થી પાડ્યા, આપણે તો કઈ અહીંયા અંદર તો નથી પાડ્યા કંપનીને છે ભાઈ આ ખાનગી કામ છે, આપણે બારોબાર થી જે નુકસાની થાય છે એના ફોટા પાડ્યા.
તો હા, એના ફોટા, હા, તમને નુકસાની થઈ રહી છે એના એ તમારો અધિકાર છે, કાયદો તમને અધિકાર આપે છે ફોટા પાડવાનો, વિડીયો ઉતારવાનો અને મીડિયાને સાથે લઈ જવાનો પણ અધિકાર આપે છે. તમને મંજૂરી આપી હતી છતાં પણ ત્યાં નથી લઈ જવાયા. એનો મતલબ એ છે કે ટાટા કંપનીના અધિકારીઓ, જીપીસીબીના અધિકારીઓ અને જેટલા સરકારી અધિકારીઓ ત્યાં ગયા હતા એ બધા આરોપીઓ છે, અધિકારીઓ આરોપીઓ છે, અધિકારી તંત્ર આરોપી છે. તમે જે ફરિયાદો કરી છે એના, અને એ આરોપીઓ જ તપાસ કરી રહ્યા છે. તો જે આરોપીઓ તપાસ કરી રહ્યા છે એ તો સ્વાભાવિક છે કે તમામ પ્રક્રિયા અટકાવવાનો પ્રયત્ન કરશે, પોતે એમાંથી નિર્દોષ છૂટવાનો પ્રયત્ન કરશે, કારણ કે આ જ અધિકારીઓની જવાબદારી છે કે ત્યાં પ્રદૂષણ ન થાય, ત્યાં આ ટાટા કંપની કાયદાઓનો ભંગ ન કરે, એની પૂરેપૂરી જવાબદારી જે અધિકારીઓ ત્યાં તપાસમાં ગયા હતા એ તમામ અધિકારીઓ નથી, અને એ જ અધિકારીઓ ત્યાં તપાસ કરવા જાય તો થાય શું? સવાલ એ આવીને ઉભો રહે છે. ઢાંક પીછોડા જ કરે અને કંપની સાથે મીડા પીપળા કરીને આ બધું જ કરી શકે છે, અને એ જ થયું છે. ત્યાં બે મહત્વની ઘટના બની છે. એક તો દેવરામભાઈ જે એના મોબાઈલમાં ફોટો ઉતારેલા, વિડીયો ઉતારેલા એ ડિલીટ કરી નાખવામાં આવ્યા. બીજું, પત્રકારોને અંદર લઈ જવાની મંજૂરી આપેલી હતી તંત્ર દ્વારા, છતાં પણ અંદર જવા ન દેવાયા. આ બે ઘટનાઓ અત્યંત મહત્વની છે અને એ બતાવે છે કે આ એ અધિકારીઓ જ એવા છે કે જે ટાટા કંપનીને પ્રદૂષણ કરવાની મંજૂરી આપે છે, છૂટ આપે છે, આંખે પાટા બાંધીને એને મંજૂરી આપી રહ્યા છે અને બધું જ કરવા દઈ રહ્યા છે. અને એના કારણે ગુજરાતનો જે સમૃદ્ધ દરિયાકાંઠો છે એ બરબાદ થઈ ગયો છે. આ જ અધિકારીઓ એના માટે જવાબદાર છે, આ જ ટાટા કંપની એના માટે જવાબદાર છે.
આ ઉપરાંત બીજું કઈ તમારે દેવરામભાઈ કેવું છે?
હવે આમાં હું એમ કહું છું કે આમાં જે જે આમાં દોષી છે એમાં ફોરેસ્ટ ખાતું છે, એમાં કેમિકલ જાય, પછી જીપીસીબી વાળાને આટલા બધા પુરાવા છે, પ્રાંત સાહેબને ખબર છે. આજ મારા જેવો અભણ માણસ જો કહી દેતો જ આમાં નુકસાની છે. હવે આટલું ઉડાણ થાય છે, કોઈ બી ના છપરા ઉપર તમને રજકરણ જડે છે, તો આજ એના પગલા આજે પ્રાંત સાહેબને ખરેખર લેવા ઉપર, સ્થળ ઉપર એને લેવા જોઈએ.
હમ હમ બરાબર છે.
જો ખરેખરની અંદરમાં હોય તો કલેક્ટર પ્રાંત લઈ શકે છે. આજ જિલ્લાના રાજા છે. આજે આટલો આટલો આપણે પુરાવા છે એને જે બતાવીએ એને થડ ઉપર તેડી જાય તો પછી પગલા એને લેવાના છે.
હમ હમ
તો પછી એના આને જીપીસીબી વાળા.
અને અગાઉ હા, ઓકે ઓકે, સારું દેવરામભાઈ, બીજું કઈ ખાસ તમારે કેવું છે?
હવે આમાં બીજું તો હવે 10 દી આપણે વાટ જોઈએ, નકે 10 દી પછી આપણે જોઈએ હવે પાછું, નકે આપણે તો હવે કોર્ટના બારણા ખડખડાવીએ ને તો જ થાય. હવે હાઈકોર્ટ ને કા સુપ્રીમ કોર્ટમાં આપણે જઈએ ને તો જ આ પડદા પાસ થાય, ને કે પડદા પાસ ના થાય, મારી અડધી જિંદગી નીકળી જાય. તો આપણે આખા હાઈકોર્ટ હવે આમાં 10 દી વાત જોવી, આપણે નામ જો બધાને લઈ લેવા છે ને આપણે છેલ્લે હાઈકોર્ટમાં એટલે જવું ને સુપ્રીમ કોર્ટમાં જવું.
હા, યસ યસ. હમ
છેવટ આપણે મારા કને નહીં હોય ફી નહીં તો આપણે વકીલ કને કઈ કેવું કઈ છેવટ આપણે બધા કને ભીખ માગીને છેવટ આ ન્યાય લેવડાવવો છે.
હમ હમ
છેલ્લે દ્વારકાધીશના મંદિરે 15-20 દી બેસી ગયો ને તો આપણે કેસ જેવું થઈ જાય ને કોક વકીલ આવશે. હવે વાટકો લઈને અહીંયા બેસવાનો છું, પણ ન્યાય દેવડાવવાનો છું આ ખેડૂતને, માલધારીઓને. આજ બીમારથી પીડાય છે. આજે આટલા આટલા બીજા આટલા આપણે જોઈએ ને પેટ બળીને થાય, શ્વાસના, કેન્સરના, આટલા પગુના, આટલા બીજા હાલી નથી શકતા. આટલા આટલા કોઈ બી ના છપરા ઉપર જો તમને એટલું કેમિકલ જોવા મળે, આટલા અધિકારીઓને આટલું ભણેલ ગણેલ છે, એને ધ્યાને એટલું આવતું હોય, અને હવે ઈ જો હવે આમ કરતા હોય ને કાળા તખમાં થઈ આવી જતા હોય ને તો દિલીપભાઈ ખરેખર આપણી ધિકાર છે આપણે ગુજરાત. આ જીપીસીબી ના સાહેબો આજે લેતા હોય, હવે ઈ અમે સેમ્પલો કામ મને લાગે મારા જેવા પણ હોય, હું પણ મને જ એવું જ લાગે છે.
હા,
આ ત્રણ ત્રણ ચાર ચાર વખત સેમ્પલ લઈ જાય, આટલું કેમિકલ થાય, પગું બળે, હાથ બળે, જેમાં આમ કેમિકલમાં હાથ બળે, આટલું કેમિકલ
તો દેવરામભાઈનું નેટ કનેક્શન જતું રહ્યું છે દેવરામભાઈનું. તો એમની જે હૈયાવરાળ છે એક ગુજરાતના એક નાગરિકની કે જે ભણેલા નથી અને 2012થી આ કંપની સામે લડી રહ્યા છે, એ જે પ્રદૂષણ કરી રહી છે કંપની એની સામે લડી રહ્યા છે. ભારતનો સૌથી, ભારતનો જ નહીં આખા વિશ્વનો સૌથી શ્રેષ્ઠ કહી શકાય એવો દરિયા કિનારો, એવો ત્યાંના ટાપુ, અલગ અલગ જે ટાપુ છે એ, અને મરીન નેશનલ પાર્ક કે જેમાં કોરલ આવેલા છે. કોરલની દુનિયા અદ્ભુત દુનિયા છે અને વિશ્વના શ્રેષ્ઠ કોરલ કહી શકાય, કોરલ રીફ એ અહીંયા Dwarka માં છે. એનો સર્વનાશ કરી નાખ્યો છે આ વન વિભાગના અધિકારીઓએ સાથે મળીને, ટાટા કંપનીએ સાથે મળીને, જીપીસીબીએ સાથે મળીને, કલેક્ટરના અધિકારીઓ સાથે રહીને, મામલતદારથી લઈને પ્રાંતથી લઈને આ જે અધિકારીઓ જે છે એ પ્રજાના મિત્રો નથી, પ્રજાના દુશ્મન છે, પ્રજાના શત્રુ છે. માત્ર ને માત્ર જો કોઈ મિત્ર હોય તો એ ટાટા કંપનીના મિત્ર છે. આ ઘટનાથી સ્પષ્ટપણે સાબિત થાય છે. દેવરામભાઈ જેવા વ્યક્તિને 2012થી લઈને આજ સુધી 13-13 વર્ષ સુધી લડવું પડે. અરે 3 દિવસમાં નિકાલ આવવો જોઈએ, એને બદલે 13 વર્ષ થઈ ગયા છે આજે. અને અધિકારીઓ ત્યાં જાય છે ત્યારે બધું જ બંધ કેમેરામાં કરે છે, કેમેરા બંધ કરાવી દે છે, કેમેરામાં ફોટા લીધા હોય છે ડિલીટ કરી નાખે છે, અને અંદર મીડિયાને અંદર જવાની મંજૂરી હોવા છતાં મીડિયાને અંદર જવા નથી દેવામાં આવતા. આ કલેક્ટરની સરમુખત્યારશાહી છે, મામલતદારની સરમુખત્યારશાહી છે. મંજૂરી આપે છે પરંતુ અંદર જવા દેતા નથી. આ માત્ર ને માત્ર અધિકારી રાજ જોવા મળી રહ્યું છે, માત્ર ને માત્ર કંપની રાજ જોવા મળી રહ્યું છે. અને આ અધિકારીઓ અને કંપની રાજમાં આ જ સરકાર ખુશ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખુશ છે. ભૂપેન્દ્ર પટેલ કશું જ કરી શકતા નથી. એકદમ નિર્બળ મુખ્યપ્રધાન ગુજરાતને મળ્યા છે. આની પહેલાના મુખ્યપ્રધાનો હજુ કંઈક મજબૂત હતા. વિજય રૂપાણી પણ આના કરતા નબળા હતા. નરેન્દ્ર મોદીના કારણે આ જે કંઈ થઈ રહ્યું છે, આપણા માનનીય મુખ્યપ્રધાન એને આના માટે જવાબદાર છે, બીજું કોઈ જ જવાબદાર નથી. એ ધારે તો 10 જ મિનિટમાં ટાટા કંપનીનું આ પ્રદૂષણ બંધ કરાવી શકે એમ છે, પરંતુ એ કરવા માંગતા નથી, કારણ કે ટાટા કંપનીએ ભારતીય જનતા પાર્ટીને 700 કરોડ રૂપિયા આપેલા છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. અને પ્રજાનું શોષણ કરનારા આજે દાનવો છે, દાનવોને ખુલ્લા પાડતા રહીશું. બસ આજે આટલું જ. નમસ્તે.